તો મિત્રો, અત્યારના સમયમાં એક ફ્રી ફ્રી વ્લોગિંગ કરવું જે ખૂબ મહત્ત્વનો પાર્ટ બની ગયો છે, જેની અંદર તમે ફ્રી વ્લોગિંગ ફ્રી વ્લોગિંગ કરીને ઘણા બધા પૈસા કમાઈ શકો છો. અત્યારના યુટ્યુબરો મિત્રો જે છે ઘણા સમયથી યુટ્યુબ પર ટ્રાય કરતા હોય છે, પણ કશું મેળ પડતો નહીં. એટલે અમુક આવી ઘણી બધી ભૂલો થતી હોય છે, જેની અંદર શું કરવું શું નહીં બધા મૂંઝાતા હોય છે. તો ગમે તેમ વિડીયો બનાવી દેતા હોય છે, કેમ કે કોઈ સ્ક્રિપ્ટનું ઠેકાણું નથી હોતું. બેઝિકલી બીજી વસ્તુ હોય છે કે કેમેરાને સારી ક્વોલિટીમાં શોધતા હોય છે. મેન વસ્તુ એ હોય છે કે સૌથી પહેલાં બોલવાનો પ્રયત્ન કરતા હોય છે, જે કઈ ભાષામાં સારી રીતે વાત કરી શકે ને તે ઓડિયન્સને સુધી પ્રભાવિત કરી શકતા હોય છે. તો મિત્રો, આવી રીતે ઘણી ઘણી નાની મોટી ભૂલો થતી હોય છે બ્લોગિંગમાં, જેમ અત્યારે હું બોલી રહ્યો છું ફૂલ સ્પીડમાં. તો મિત્રો, આવી રીતે બ્લોગિંગ ના કરાય, કારણ કે આવી સ્પીડમાંથી બોલવાથી કોઈ ઓડિયન્સ તમારું જે છે ધ્યાન પણ લગાડી શકતું નથી. અને બીજી વસ્તુ એ છે કે ઇધર ઉધર ડાફેર નહીં કરવાની, ઓમ ને ઓમ જે કરશો તો વ્લોગ સારો નહીં બને. અને બીજું શું, તમારી મેન આઈ કોન્ટેક્ટ હોય એ તમારા લેન્સની અંદર હોવો જોઈએ સીધી સીધા. જેમ કે કોઈ સારો લેન્સ તમારા હોમે કોઈ જોડીને વાત કરતું હોય એમ તમારે એમની જોડે એની જોડે સીધી વોશરૂમ લાવીને વાત કરવાની હોય છે. તો આવી નાની મોટી ભૂલો થતી હોય છે મિત્રો. તો નાની મોટી ભૂલોથી માણસ મોટું મહાન બની શકે છે, બરાબર.